टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે જાસૂસોની દુનિયા વિશે વાત કરીશું. જો તમને જાણવામાં રસ હોય કે જાસૂસો કેવી રીતે કામ કરે છે, તો આજની કહાની તમારા માટે સ્પેશિયલ છે. જો તમે જાણવા માંગતા હો કે એક દેશ તેના દુશ્મન દેશના જાસૂસને કેવી રીતે ખરીદી લે છે, તો પણ આજની કહાની તમારા માટે જ છે. જાસૂસીના કિસ્સામાં સૌથી દિલધડક, સૌથી ચર્ચાસ્પદ અને સૌથી રસપ્રદ કિસ્સા વિશે અમે તમને વિગતે વાત કરીશું. તમે ફિલ્મોમાં જાસૂસોની જિંદગી જોતા હશો, એનાથી તમને અંદાજ આવતો હશે કે જાસૂસોની જિંદગી કેવી હોય છે. સચ્ચાઈ એ છે કે એક જાસૂસની જિંદગી સામાન્ય માણસની કલ્પના કરતાં પણ વધારે જોખમી હોય છે. તેમને પકડાઈ જવાનો સતત ડર રહેતો હોય છે. એ સિવાય પણ તેમને બીજો એક ડર રહેતો હોય છે, તેમને વિશ્વાસઘાતનો પણ ડર રહેતો હોય છે. તેઓ પોતાની ટીમમાં રહેલા લોકો પર પણ પૂરેપૂરો ભરોસો કરી શકતા નથી. આજે અમારે તમને એક ખૂબ જ રસપ્રદ જીવતી વાર્તા કહેવી છે. અમેરિકાના એક જાસૂસની આ વાત છે. તેણે અમેરિકાના દુશ્મન દેશની સાથે હાથ મિલાવ્યા. આ દુશ્મન દેશે આ જાસૂસને અબજો ડોલર આપ્યા. એના બદલામાં આ જાસૂસે અમેરિકાની સિક્રેટ માહિતી દુશ્મન દેશને આપી દીધી. આ માહિતીથી જબરજસ્ત અસર થઈ. અમેરિકામાં તપાસ એજન્સીઓમાં FBI સામેલ છે. એની મૂળ જવાબદારી દેશના દુશ્મનોને ઓળખીને તેમને સમાપ્ત કરવાની છે. આ એજન્સીને ખ્યાલ આવ્યો કે એજન્સીમાં જ એક ગદ્દાર કામ કરી રહ્યો છે. આ ગદ્દારને શોધવાની જવાબદારી કેટલાક ચોક્કસ અધિકારીઓને સોંપવામાં આવી. આ લોકોને ખ્યાલ જ નહોતો કે એજન્સીની અંદર રહેલા ગદ્દારને કેવી રીતે શોધવો. વળી આ ટીમમાં કેટલાક અધિકારીઓ યુવાન હતા, એટલે કે તેમને ઝાઝો અનુભવ નહોતો. એમ છતાં તેમના પર ભરોસો કરવામાં આવ્યો. આ પહેલાં પણ આ ગદ્દારને શોધવાની જવાબદારી બીજા અનેક લોકોને સોંપવામાં આવી હતી. એ લોકોએ બધી જ ગરબડ કરી. અમેરિકાને ખ્યાલ હતો કે કોઈ ગદ્દારી કરી રહ્યું છે, કેમ કે માહિતી દુશ્મન દેશ સુધી સીધી પહોંચી રહી છે. જો કે એજન્સીમાંથી કોણે માહિતી લીક કરી રહ્યું છે એ સમજાતું નહોતું. ગદ્દાર પણ જાસૂસ જ હતો, એટલે સ્વાભાવિક રીતે તેનો બધો જ ખ્યાલ હતો. વળી એ ઉચ્ચ સ્તરે બેઠો હતો. અમેરિકાની બીજી ઇન્ટેલિજન્સ એજન્સી CIA સુધી પણ એની પહોંચ હતી. આ અજાણ્યા ગદ્દારનું કોડ નેમ ગ્રે સૂટ રાખવામાં આવ્યું હતું. આમ તો આ ગ્રે સૂટ માટે છેક 1985થી શોધ શરૂ થઈ હતી. અમેરિકાને રશિયા પર શંકા હતી. FBIના અધિકારીઓ માનતા હતા કે આ ગદ્દાર રશિયા માટે કામ કરે છે.
આ ખરેખર દુઃસ્વપ્ન છે, કેમ કે જાસૂસો પોતાના દેશના જાસૂસને પકડવાની કોશિશ કરતા હોય છે. હવે શંકાસ્પદ લોકોનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું. દરેક પર નજર રાખવામાં આવી, તેઓ કોને મળે છે, કોની સાથે વાતચીત કરે છે, તેમના ખાતામાં કોણ રૂપિયા જમા કરાવે છે, એ તમામ માહિતી એકઠી કરવામાં આવી. આ લોકોને રડાર પર રાખવામાં આવ્યા. એનું કોઈ જ પરિણામ ન આવ્યું. એટલે અમેરિકામાં ઇન્ટેલિજન્સ એજન્સીઓના અધિકારીઓ અકળાઈ ગયા, કેમ કે તેમને ખબર તો છે કે પ્રોબ્લેમ છે, પરંતુ એનો ઉકેલ તેઓ લાવી શકતા નથી. હવે આ અધિકારીઓએ નવી રીત અપનાવી. તેમણે વિચાર્યું કે આ લોકો અમેરિકામાં તો એ જાસૂસને શોધતા જ હતા. તેમને ખ્યાલ હતો કે અમેરિકામાં રહેતો આ જાસૂસ સ્વાભાવિક રીતે રશિયામાં કોઈની સાથે તો સંપર્કમાં હોય જ, એટલે કે રશિયાની જાસૂસી એજન્સીની સાથે તો સંપર્કમાં હોય. એટલે અમેરિકાએ વિચાર્યું કે પોતાના ગદ્દારનું નામ રશિયામાંથી શોધવું. અમેરિકન ઇન્ટેલિજન્સ અધિકારીઓએ વિચાર્યું કે આપણા ગદ્દારે રૂપિયા માટે આ કામ કર્યું છે, એમ રશિયામાંથી પણ કોઈક તો રૂપિયા માટે ગદ્દાર બનશે જ. અમેરિકા તો કરોડો ડોલર આપવા માટે પણ તૈયાર થઈ ગયો. હવે ગ્રેસૂટ માટેની શોધ મોસ્કોમાં શરૂ થઈ. અહીં તો સ્થિતિ વધારે મુશ્કેલ હતી, કેમ કે રશિયન જાસૂસી એજન્સી કેજીબીને ખ્યાલ આવી જાય તો પ્રોબ્લેમ થઈ જાય. કેજીબી તો ગદ્દારને મોતને ઘાટ ઉતારી દે. કેજીબીમાં કામ કરતા મોટાભાગના જાસૂસો સામ્યવાદી વિચારધારામાં માને. તેઓ તેમના દેશ પ્રત્યે ખૂબ જ વફાદાર હોય, એટલે તેમને તેમના જ દેશની વિરુદ્ધ ઉશ્કેરવા મુશ્કેલ હોય છે. હવે અમેરિકા કરોડો ડોલર આપવા માટે તૈયાર હતું, એટલે જ આ વફાદારીની પરીક્ષા થવાની હતી. અમેરિકાએ કેજીબીના ટોચના 5 અધિકારીઓના નામ પસંદ કર્યા. આજે પણ આ 5 નામ જાહેર કરવામાં આવ્યા નથી. ગ્રેસૂટને પકડવાના મિશન પર રહેલા અધિકારીઓ રશિયામાં ગયા. શરૂઆતમાં કેજીબીના સિનિયર અધિકારીઓએ રૂપિયાની ઓફર ફગાવી દીધી. અમેરિકન અધિકારીઓએ સીધી રીતે આ ઓફર નહોતી આપી, બલકે વચ્ચે રશિયાના જ માણસોને રાખ્યા હતા. યુરોપની સરખામણીમાં રશિયાના જાસૂસોને રૂપિયા આપીને ખરીદવા મુશ્કેલ હોય છે. એમ છતાં અમેરિકાએ હાર નહોતી માની. આખરે તેમના પ્રયાસો સફળ થયા. કેજીબીના ટોચના એક અધિકારીએ કહ્યું કે હું તમને અમેરિકાના ગદ્દાર અધિકારીનું નામ આપીશ, એટલું જ નહીં, તેની સાથે સંકળાયેલા અમેરિકાના જ બીજા લોકોના નામ પણ કહીશ, એટલે કે એક રીતે આખી ફાઇલ હું તમને આપીશ. કેજીબીની અત્યંત સુરક્ષિત તિજોરીમાંથી આવી ફાઇલ મેળવવાની હતી. આ વાત 1991ની છે. એ સમયે સોવિયત સંઘના ભાગલા પડવા જઈ રહ્યા હતા. એ સમયે કેજીબીના આ અધિકારીએ બુદ્ધિ ચલાવી. તેણે વિચાર્યું કે આ ફાઇલ ખૂબ જ કિંમતી છે, હું એને અમેરિકાને વેચી દઈશ, એટલે અમેરિકા મને ભરપૂર રૂપિયા આપશે, જેનાથી હું મારું નિવૃત્ત જીવન જીવીશ. તેમનો એવો પ્લાન હતો. આ ફાઇલ લગભગ 10 વર્ષ સુધી સિક્રેટ રાખવામાં આવી હતી. આખરે અમેરિકાની ટીમ અને કેજીબીના અધિકારી વચ્ચે ડીલ થઈ. આ ફાઇલની કિંમત હતી 70 લાખ ડોલર.
વર્ષ 2000ની આસપાસની આ વાત છે. આજના સમયે પણ આ ખૂબ જ મોટી રકમ છે. આ ફાઇલને આખરે રશિયામાંથી અમેરિકામાં લાવવામાં આવી. એફબીઆઈના મુખ્યાલયમાં એના દરેકે દરેક પેજનું એનાલિસિસ કરવામાં આવ્યું. હવે તેમને ખબર પડવાની હતી કે આ ફાઇલ માટે તેમણે જે 70 લાખ ડોલર ખર્ચ્યા છે એ લેખે લાગશે કે નહીં. આ ફાઇલ ખરેખર કામની હતી, કેમ કે અમેરિકાના ગદ્દારે રશિયામાં કેવી રીતે અને કેવી માહિતી પહોંચાડી હતી એની તમામ વિગત આ ફાઇલમાં હતી. બંને એકબીજાને આપેલા પત્રો પણ ફાઇલમાં હતા. અધિકારીઓના પગ તળેથી જમીન સરકી ગઈ, કેમ કે આ ગદ્દારે અમેરિકાને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આ ગદ્દારે સીઆઈએના ઓપરેશન્સની વિગતો પણ રશિયાને મોકલાવી હતી. ખાસ વાત એ છે કે એશિયામાં અમેરિકાના ઓપરેશન્સની વિગતો પણ રશિયાને મોકલી દેવામાં આવી હતી. એશિયામાં અમેરિકાનું ફોકસ ભારત, ઈરાન અને ચીન પર ખાસ હોય છે. 10 વર્ષ સુધી અમેરિકાએ વિદેશની ધરતી પર ચલાવેલા ઓપરેશન્સની વિગતો આ ગદ્દારે રશિયાને પહોંચાડી હતી. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે આ ગદ્દારે રશિયાને કહી દીધું કે તમારે ત્યાં કયા અમેરિકાના જાસૂસો રહે છે. રશિયાને પોતાને ત્યાં અમેરિકાના જાસૂસોની ખબર પડી જાય તો એ સ્વાભાવિક રીતે તેને સમાપ્ત કરી શકે. આ ગદ્દાર અત્યંત નિષ્ઠુર હતો. હવે માહિતી બહાર આવી કે રશિયન ઇન્ટેલિજન્સ એજન્સી કેજીબીમાં ઘણા લોકો અમેરિકા માટે કામ કરતા હતા. અમેરિકાના ગદ્દારે આવા લોકોની માહિતી રશિયાને આપી દીધી, એટલે રશિયાએ પોતાને ત્યાં રહેલા ગદ્દારોને મારી નાખ્યા. અમેરિકાની ઇન્ટેલિજન્સ એજન્સી એફબીઆઈમાં રહેલો આ ગદ્દાર જબરજસ્ત ચાલાક હતો. તેણે કેજીબીમાં તેના હેન્ડલરથી પણ પોતાનું નામ છુપાવ્યું હતું. તે રેમોન નામના કોડનેમનો ઉપયોગ કરતો હતો. અમેરિકાની સાથે હાથ મિલાવનારા કેજીબીના અધિકારીએ એક ટેપ રેકોર્ડ આપી હતી, જે કામની હોવાનું સાબિત થવાનું હતું. આ ટેપ રેકોર્ડમાં અમેરિકાના ગદ્દાર અને તેના રશિયન હેન્ડલર વચ્ચેની વાતચીત રેકોર્ડ થઈ હતી. આ ટેપ રેકોર્ડને પ્લે કરવામાં આવ્યો. સિનિયર અધિકારીઓ ગદ્દાર અને રશિયન હેન્ડલર વચ્ચેની વાતચીતને સાંભળતા હતા. ગદ્દારનો અવાજ સાંભળીને તેઓ ચોંકી ગયા. આ અવાજ રોબર્ટ હેન્સેનનો હતો. તેઓ 25 વર્ષથી એફબીઆઈના સ્પેશિયલ એજન્ટ હતા. હવે રોબર્ટ હેન્સેનની વિરુદ્ધ શું એક્શન લેવામાં આવી એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ટેપ રેકોર્ડમાં એફબીઆઈના અધિકારીનો અવાજ હતો, એટલે આ અધિકારી રોબર્ટ હેન્સેન હતો. હવે એફબીઆઈએ તેની વિરુદ્ધ પુરાવા એકઠા કરવાનું શરૂ કર્યું.
રોબર્ટની વિરુદ્ધ પુરાવા એકઠા કરવાનું કામ એરિક ઓનીલને સોંપવામાં આવ્યું હતું. એરિક યુવાન અધિકારી હતો, તેને જાજો અનુભવ નહોતો. તેણે તો તેનાથી ખૂબ વધારે અનુભવ ધરાવતા એજન્ટની જાસૂસી કરવાની હતી. વળી કંઈ પણ ભૂલ થાય તો રોબર્ટ એલર્ટ થઈ જાય, તે ભાગી જાય. રોબર્ટ ડેટા સિસ્ટમમાં એક્સપર્ટ હતો. હવે તેના આસિસ્ટન્ટ તરીકે એરિકની નિમણૂક કરવામાં આવી, જેથી એરિક રોબર્ટની સાથે જ રહે. હવે એરિક પરફેક્ટ આસિસ્ટન્ટની ભૂમિકા ભજવવા માટે તૈયાર હતો. એરિકે રોબર્ટનું દિલ જીતવામાં કોઈ કચાશ ન રાખી. તે ઈચ્છતો હતો કે રોબર્ટ તેને પૂરેપૂરી વાત કહી દે. રોબર્ટ વર્જિનિયાના એક નાનકડા ટાઉનમાં રહેતો હતો. વોશિંગ્ટનમાં તો અનેક જાસૂસો રહેતા હોય છે, એટલે જ તેઓ બીજા જાસૂસોથી દૂર રહેતો હતો. રોબર્ટ, તેની પત્ની અને તેમના 6 બાળકો આ જ નાનકડા ટાઉનમાં રહેતા હતા. તે ખૂબ જ બુદ્ધિશાળી હતો. તે માનતો હતો કે તેના દરેકે દરેક શબ્દની કિંમત છે, એટલે તેની વાત તો બધાએ સાંભળવી જ જોઈએ. રોબર્ટે એફબીઆઈના મુખ્યાલયમાં આવી છાપ ઊભી કરી હતી. રોબર્ટ ખૂબ જ શ્રદ્ધાળુ હતો. તે નિયમિત રીતે ચર્ચમાં જતો હતો. મજેદાર વાત એ છે કે એફબીઆઈના અધિકારીઓને ખબર પડી કે તેમને ત્યાં કોઈ ગદ્દાર છે, એટલે તેમણે શકમંદોનું એક લિસ્ટ તૈયાર કર્યું હતું, જેમાં રોબર્ટનું નામ નહોતું. બલકે રોબર્ટ પર તો કોઈને બિલકુલ શંકા નહોતી. જોકે હવે તેમનો પર્દાફાશ થઈ ચૂક્યો હતો. હવે એરિક તેમના કમ્પ્યુટરને ચેક કરવા લાગ્યો, તેમની લોગબુક જોવા લાગ્યો, જેમાં તેમના કામની વિગતો રહેતી હતી. વળી એરિકે ખૂબ જ કાળજી રાખવાની હતી, જેથી તે રોબર્ટના હાથે પકડાઈ ન જાય. વળી એરિક માટે ચિંતાની વાત એ હતી કે રોબર્ટ હંમેશા તેની સાથે હથિયાર રાખતો હતો. ઓફિસમાં હોય તો પણ હથિયાર તેની હાથની પાસે જ રહેતું હતું. વળી રોબર્ટની ચેમ્બર સાઉન્ડપ્રૂફ હતી, એટલે રોબર્ટ એરિકને મારીને ભાગી જાય તો પણ તરત જ કોઈને ખબર પણ ન પડે. રોબર્ટની વિરુદ્ધ તપાસ કરી રહેલી ટીમ સતત તપાસ કરતી હતી. આ ટીમે રશિયા પાસેથી મળેલી વસ્તુઓની નવેસરથી તપાસ કરવાનું નક્કી કર્યું. કચરો નાખવા માટેની કાળા રંગની એક કોથળી પર તેમની નજર પડી. સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે એમાં શું મોટી વાત હશે? આ કોથળીમાં ફિંગરપ્રિન્ટ્સ હતા. 15 વર્ષ જૂના ફિંગરપ્રિન્ટ્સ હતા. હવે રોબર્ટ્સના ફિંગરપ્રિન્ટ્સની સાથે એને મેચ કરવાની જરૂર હતી. હવે તમને સવાલ થાય કે અમેરિકાને ખાતરી હતી કે રોબર્ટ ગદ્દાર છે, તો પછી તપાસ કેમ કરવામાં આવી? મૂળ કારણ એ છે કે રોબર્ટની વિરુદ્ધ અદાલતમાં પાક્કા પુરાવા રજૂ કરવા પડે. રોબર્ટ એમ કહીને પોતાનો બચાવ કરી શકે કે તે તો અમેરિકા માટે કામ કરતા કેજીબીમાં જાસૂસોની સાથે વાત કરતો હતો. વળી એ વાતચીત બહુ સ્પષ્ટ પણ નહોતી. અહીં વાત ફિંગરપ્રિન્ટ્સની છે, તો તે એમ પણ કહી શકે કે કેજીબીમાં જાસૂસો પકડાઈ ગયા હશે, એટલે તેમણે જ આ કાવતરું રચ્યું હશે, તેની પાસેથી કોથળી પર તેની ફિંગરપ્રિન્ટ્સ મેળવી લીધા હશે. હવે અમેરિકાની આ ટીમે એક સ્પેશિયલ વકીલને રોક્યા, જેથી રોબર્ટ કોઈ કાળે છટકી ન શકે. આ વકીલનું નામ છે પ્લેટો કેરિસ.
રોબર્ટ ગદ્દાર હોવાનું પુરવાર કરવા માટે પાક્કા પુરાવા અમેરિકાની ટીમની પાસે નહોતા, એટલે જ અમેરિકા રોબર્ટને રંગે હાથે પકડવા ઈચ્છતો હતો, જેથી હેન્સનને ન ફક્ત જેલમાં ધકેલી શકાય બલકે તેને ફાંસીની સજા પણ આપી શકાય. રોબર્ટ ડેટાનું કામ કરતો હતો, એટલે જ તેની પાસે ખૂબ સિક્રેટ માહિતી પણ પહોંચી જતી હતી. FBIએ તેને ફસાવવા માટે એક રણનીતિ અપનાવી. FBIના ટોચના અધિકારીઓએ રોબર્ટને કહ્યું કે હવેથી બધો જ ડેટા તમને આપીશું, બધું તમારે સંભાળવાનું છે. તમે FBIના સુપર કોમ્પ્યુટરને પણ જોઈ શકો છો. અમેરિકાની આ ટીમને આશા હતી કે રોબર્ટ એમાંથી કોઈ માહિતીની ચોરી કરશે. એ માહિતી રશિયનોને આપતા તેઓ રોબર્ટને રંગે હાથ પકડી લેશે. બીજી તરફ એરિક તપાસ કરવા લાગ્યા કે રોબર્ટ ક્યારે અને કેવી રીતે સિક્રેટ માહિતી રશિયનોને પહોંચાડવાના છે. એરિક અને રોબર્ટ એક જ કેબિનમાં બેસતા હતા. રોબર્ટ બહાર જાય એટલે એરિક તેમના ટેબલના ડ્રોઅરમાં બધું ફંફોડવા લાગે. રોબર્ટ તેમની કેબિનમાં આવવાના હોય ત્યારે તરત એરિકને પેજર પર એલર્ટ મળી જતો હતો. રોબર્ટ ખૂબ જ સ્માર્ટ હતો. તેના ટેબલ પર સ્ટેપલર 1 ઇંચ પણ ખસે તો તેને ખબર પડી જાય. એરિકે ખૂબ જ કાળજી રાખવાની હતી. એરિકને હવે લાગવા લાગ્યું કે રોબર્ટને શંકા ગઈ છે કે તેના પર નજર રાખવામાં આવી રહી છે. સૌથી મોટો ડર હતો કે તે ભાગી જશે. અમેરિકાના જાસૂસો ફેક પાસપોર્ટ રાખતા હોય છે, જેના પર રોબર્ટ ભાગી જાય એવી સંભાવના હતી. રશિયાના ગદ્દાર અધિકારી પાસેથી અમેરિકાને એક ફાઇલ મળી હતી, જેના વિશે અમે તમને કહ્યું. આ ફાઇલથી એટલો તો ખ્યાલ આવતો હતો કે અમેરિકામાં જાહેર બગીચામાં સિક્રેટ જગ્યાએ રોબર્ટને રૂપિયા મળતા હતા અને ત્યાં તેઓ સિક્રેટ માહિતી મૂકી દેતા હતા. આ જ જગ્યાએ લેવડ દેવડ થઈ જતી હતી. રોબર્ટના હાથમાં રૂપિયા આવે એટલે તેઓ સિક્રેટ માહિતીની ફાઇલ બગીચામાં છુપાવીને મૂકી દે. બાદમાં રશિયન અધિકારી ત્યાંથી એ ફાઇલ મેળવી લેતા હતા. વળી આ દરેક બગીચાને એક કોડનેમ આપવામાં આવતું હતું, જેમાંથી એક બગીચો રોબર્ટના ઘરની પાસે જ હતો. આ બગીચાનું નામ હતું ફોક્સટોન પાર્ક, જેનું કોડનેમ રાખવામાં આવી ગયું હતું ડેડ ડ્રોપ એલિસ. આ રીતે માહિતી વેચવામાં આવે તો કોઈને ખબર પણ ના પડે. રોબર્ટ કાગળના સ્વરૂપમાં જ માહિતી પહોંચાડતો હતો, જેથી તે કોઈ રીતે પકડાઈ ન જાય. કોઈ પણ ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં માહિતી આપવામાં આવે તો પકડાઈ જવાનો ડર રહે. રોબર્ટ તેના રશિયન હેન્ડલરની સાથે વાતચીત માટે પણ કોડ લેંગ્વેજનો ઉપયોગ કરતો હતો. બીજા કોઈને એ તારીખો વિશે કશો જ ખ્યાલ ના આવે. 22 જાન્યુઆરી 2001ની તારીખ ખૂબ જ ખાસ હતી. એ સમયે FBIની પાસે આંતરિક કામગીરીનો એક ડેટાબેઝ તૈયાર હતો, જેમાં તપાસની પૂરેપૂરી વિગત હતી. આખી એક સિસ્ટમ હતી. 22મી જાન્યુઆરીએ રોબર્ટે આ સિસ્ટમમાં લોગિન કર્યું. તેણે ઉતાવળમાં કેટલાક કીવર્ડ નાખીને ચેક કર્યું કે તેની વિરુદ્ધ તો તપાસ નથી ચાલી રહી ને. તેને આ સિસ્ટમમાંથી કોઈ જાણકારી ન મળે એવી વ્યવસ્થા રાખવામાં આવી હતી. રોબર્ટને ખ્યાલ ન હતો કે તે જે કોમ્પ્યુટરમાં ટાઈપ કરી રહ્યો છે એના પર નજર રાખવામાં આવી રહી છે. બીજા દિવસે રોબર્ટની કારમાં એક ટ્રેકિંગ ડિવાઇસ મૂકી દેવામાં આવ્યું, જેથી તે ક્યાં જાય છે એનો ખ્યાલ આવી જાય. સાંજે 5:50 તે ફોક્સટન પાર્કમાં પ્રવેશ્યો. જોકે તે ત્યાંથી તરત જ જતો રહ્યો. 3 દિવસ પછી તે ફરી આ જ પાર્કમાં આવ્યો. આ વખતે તે ફરી ત્યાંથી જતો રહ્યો. હવે તેની વિરુદ્ધ તપાસ કરી રહેલી ટીમે તેની કારને ચેક કરી.
આ ચેકિંગમાં ઘણું બધું વાંધાજનક મળ્યું, જેમ કે તેની કારમાંથી અમેરિકન જાસૂસી એજન્સીઓના ગુપ્ત દસ્તાવેજો મળ્યા, જે એફબીઆઈની ઓફિસની બહાર ન જ જવા જોઈએ. આ દસ્તાવેજો સિવાય રોબર્ટની કારમાંથી એક ગન પણ મળી આવી. એટલું જ નહીં, રશિયનો પાસે જે કાળા રંગની પ્લાસ્ટિકની કોથળી મળી હતી એવી જ કોથળીઓ પણ રોબર્ટની કારમાંથી મળી આવી. હવે કેસ સાવ સ્પષ્ટ હતો. રોબર્ટ આ દસ્તાવેજો રશિયનો સુધી પહોંચાડવા માંગતો હતો. હવે કોઈ શંકા રહી નહોતી કે રોબર્ટ જાસૂસ નથી, એટલે તેની જિંદગીની દરેક બાબતની તપાસ શરૂ થઈ ગઈ. 24 કલાક તેના પર નજર રાખવામાં આવી રહી હતી. એફબીઆઈએ રોબર્ટની બિલકુલ સામે જ એક ઘર લીધું હતું, જેથી તેના પર સારી રીતે નજર રાખી શકાય. આ તપાસમાં અધિકારીઓને ખ્યાલ આવી ગયો કે રોબર્ટ બહુ જ મોટો દંભી છે. તે એજન્સીને સાથે તો ખોટું બોલ્યો જ, એ સિવાય રોબર્ટે તેની પત્નીની સાથે પણ વિશ્વાસઘાત કર્યો હતો. તે એક ક્લબમાં કામ કરતી યુવતીની જાળમાં ફસાઈ ચૂક્યો હતો. આટલી તપાસથી ખ્યાલ આવી ગયો કે રોબર્ટ રશિયા સુધી માહિતી પહોંચાડવાનો છે, પરંતુ ક્યારે અને કેવી રીતે સમજાતું નહોતું. આખરે રોબર્ટ કેવી રીતે પકડાયો એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. રોબર્ટને પકડવા માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા. એ સમયે પામ પાયલટ નામનું એક ડિવાઇસ આવતું હતું. રોબર્ટ આ ડિવાઇસને પોતાની પાસે જ રાખતો હતો. એક પણ મિનિટ તે પોતાનાથી એને દૂર નહોતો રાખતો. એટલે રોબર્ટ પાસેથી આ ડિવાઇસ લઈને એની તપાસ કરવી એક બહુ જ મોટું કામ હતું. આખરે એક તક મળી પણ ગઈ. એરિક રોબર્ટનું આ ડિવાઇસ મેળવવામાં સફળ થયો. એ સમયે રોબર્ટ ઓફિસમાં જ શૂટિંગ રેન્જમાં ગયો હતો. એરિકે ફટાફટ તેનું આ ડિવાઇસ લઈને એનામાં રહેલી બધી ફાઇલ કોપી કરી દીધી. આ ફાઇલમાં તમામ માહિતી રશિયન ભાષામાં હતી. રોબર્ટની ગદ્દારીથી આખી દુનિયાને ખતરો હતો, કેમ કે અમેરિકાની આ જાસૂસી એજન્સીની ઓફિસમાં એક રૂમ 24 કલાક ચાલુ રહેતો હતો. આ રૂમમાં ઓસામા બિન લાદેનને પકડવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી હતી. એટલે કે રોબર્ટની ગદ્દારી એક રીતે આતંકવાદને પણ સપોર્ટ હતો. તેણે આતંકવાદીઓને સમાપ્ત કરવાનો પ્લાન પણ રશિયાને કહી દીધો હતો. આતંકવાદીઓમાં ઓસામા બિન લાદેન પણ સામેલ હતો. રોબર્ટે અમેરિકાના એક મોટા પ્રોજેક્ટનો પણ ભાંડો ફોડ્યો હતો. એફબીઆઈએ વોશિંગ્ટનમાં રહેલા રશિયાના દૂતાવાસની નીચે એક ટનલ ખોદવાનો નિર્ણય કર્યો હતો. આ ટનલમાં જાસૂસી માટેના સાધનો મૂકવાના હતા, જેથી રશિયન દૂતાવાસમાં શું ચાલી રહ્યું છે એનો બધો જ ખ્યાલ આવી શકે. એટલે કે રશિયન દૂતાવાસ અમેરિકામાં જાસૂસી કરીને રશિયામાં કઈ માહિતી પહોંચાડે છે એનો ખ્યાલ આવે. આખરે રોબર્ટના ડિવાઇસથી ખ્યાલ આવી ગયો કે તે ક્યારે ને કેટલા વાગ્યે રશિયા સુધી માહિતી પહોંચાડવાનો છે. તે ફોક્સટોન પાર્કમાં જ સિક્રેટ માહિતી મૂકવાનો હતો.
રોબર્ટના મનમાં વિચારો ચાલી રહ્યા હતા કે તેના માટે ઝાડ તો ક્યાંક બિછાવવામાં નથી આવીને. આ વિચાર છતાં તે પ્લાન મુજબ આગળ વધ્યો. હવે 50થી વધુ લોકોની ટીમ રોબર્ટનો પીછો કરતી હતી. 18મી ફેબ્રુઆરીની તારીખ આવી. રોબર્ટ એક શોપિંગ મોલમાં ગયો. ત્યાંથી તે ફોક્સટન પાર્ક તરફ વળ્યો. રસ્તામાં તેણે તેની કારમાં રેડિયો ચાલુ કર્યો. શરૂઆતમાં ખચર ખચર અવાજ આવવા લાગ્યો, એટલે તે સમજી ગયો કે કારમાં ટ્રાન્સમીટર લગાવવામાં આવ્યું હોવાના કારણે જ આવો અવાજ આવી રહ્યો છે. તેને સમજાઈ ચૂક્યું હતું કે તેની જાસૂસી થઈ રહી છે. એમ છતાં તે પ્લાન મુજબ જ આગળ વધ્યો. વહેલી સવારે રોબર્ટ પાર્ક તરફ ચાલવા લાગ્યો, જેના પહેલાં જ અમેરિકાના અધિકારીઓની એક ટીમ આ પાર્કમાં પહોંચી ગઈ હતી. બીજી તરફ એક ટીમ રોબર્ટની પાછળ પાછળ ચાલી રહી હતી. ધારણા મુજબ થયું. રોબર્ટે એક જગ્યાએ ગુપ્ત દસ્તાવેજની ફાઇલ કાળા રંગની પ્લાસ્ટિકની કોથળીમાં છુપાવીને મૂકી. બસ અહીંથી રોબર્ટની મુક્તિના દિવસો પર ફૂલ સ્ટોપ મુકાઈ ગયો. રોબર્ટ જેવો આ પાર્કમાંથી બહાર આવ્યો કે તરત જ અધિકારીઓએ તેને ઘેરી લીધો. તેને હાથકડી પહેરાવવામાં આવી. એ સમયે રોબર્ટે એક સવાલ પૂછ્યો, જેને સાંભળીને અધિકારીઓ પણ ચોંકી ગયા હતા. રોબર્ટે પૂછ્યું હતું કે તમને આટલી બધી વાર કેમ લાગી? હવે રોબર્ટે આમ કેમ કર્યું એ જાણવા માટે અમેરિકન ટીમ કામે લાગી. એક મનોવૈજ્ઞાનિકને પણ બોલાવવામાં આવ્યો, જેનાથી ખ્યાલ આવે કે રોબર્ટના શું ઈરાદાઓ હતા. તે એવું કંઈક કરવા માંગતો હતો કે જેનાથી આખી દુનિયામાં ઉથલપાથલ મચી જાય. બીજો હેતુ રશિયા પાસેથી મળતા રૂપિયાનો પણ હતો. તેને ખ્યાલ હતો કે તે તેની સેલેરી કરતાં વધારે રૂપિયા ઘરે લાવશે તો તેની વાઈફને એનાથી શંકા જશે. રોબર્ટને તેના દેશની સાથે ગદ્દારી કરવા માટે વર્ષે $30,000 મળતા હતા. આ તમામ રૂપિયા તે એક છોકરીની પાછળ ખર્ચતો હતો. એ સિવાય તેને રશિયા તરફથી ડાયમંડ્સ પણ મળતા હતા. રોબર્ટે અમેરિકાની સાથે ગદ્દારી કરવા માટે બીજું પણ એક કારણ આપ્યું. તેણે કહ્યું કે તેના પિતા એક પોલીસ ઓફિસર હતા. તેની સાથે તેઓ ખૂબ જ ખરાબ વર્તન કરતા હતા, એટલે તેને તેના પિતા પ્રત્યે નફરત હતી. તે મોટો થયો અને એફબીઆઈમાં જોડાયો. તેણે જોયું કે FBI પણ તેની સાથે તેના પિતા જેવું જ વર્તન કરે છે, જેમ કે તેની ભૂલ થાય તો તેને ખખડાવવામાં આવે છે, પરંતુ તે ગમે તેટલું સારું કામ કરે તો પણ તેને ઇનામ આપવામાં આવતું નથી, તેની પ્રશંસા પણ નથી કરવામાં આવતી. એટલે જ તેણે એફબીઆઈને નુકસાન પહોંચાડવાનું નક્કી કર્યું હતું. રોબર્ટને આખરે 2003માં જેલમાં પૂરવામાં આવ્યો અને એ જ વર્ષે તે જેલમાં મૃત અવસ્થામાં મળી આવ્યો. વળી તેના મોતનું કારણ પણ આપવામાં આવ્યું નહોતું. સ્વાભાવિક રીતે અમેરિકા આવા ગદ્દારને તો ના જ બક્ષે. પોતાની ગદ્દારીને યોગ્ય ગણાવવા માટે રોબર્ટે જે કોઈ પણ કારણ આપ્યું હોય, પરંતુ દેશની સાથે આવી ગદ્દારી કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.